નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે જોઈશું. પાંચમો દાખલો જોઈશું. તો પાંચમામાં પહેલાં તો નામ નામકરણ કરીશું. તો આ થઈ ગયું સમીકરણ એક અને આ થયું સમીકરણ બે. હવે કોઈ પણ એક સમીકરણમાંથી કર્તા બનાવીશું. તો સમીકરણ બેમાં બે લઈએ આપણે. સમીકરણ બે પરથી સમીકરણ બે પરથી એક્સને કર્તા બનાવીએ. તો એક્સને કર્તા બનાવવો હોય તો એક્સ બરાબર શું થશે? એક્સ બરાબર આ જવાના બરાબરની આ બાજુ એટલે વત્તા થવાના, વત્તા રૂટ આઠ વાય, અને આ ત્રણ રૂટ ત્રણ હતો એ જવાનો છેદમાં, એટલે છેદમાં રૂટ ત્રણ. આ થઈ ગયું સમીકરણ ત્રણ. હવે સમીકરણ ત્રણની કિંમત આપણે સમીકરણ બેમાંથી લીધી, એટલે મૂકીશું કઈ? સમીકરણ એકમાં મૂકીશું. અહીંયા લખીશું એક્સની કિંમત એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા એકમાં મૂકતા સમીકરણ એક શું હતું? રૂટ ટુ એક્સ, એક્સની જગ્યાએ મૂકીએ રૂટ આઠ વાય છેદમાં રૂટ ત્રણ અને વત્તા રૂટ ત્રણ વાય બરાબર જીરો. હવે સાદુરૂપ આપીએ તો અહીંયા રૂટ ટુનો ગુણાકાર રૂટ આઠ વાય જોડે થશે, એટલે રૂટમાં કોઈ પણ સંખ્યા હોય, જેમ કે રૂટ એ રૂટ એ ગુણ્યા રૂટ બી હોય તો આ બંનેનો ગુણાકાર કેટલો થાય? રૂટ એટલે કે વર્ગમૂળમાં એ ગુણ્યા બી થઈ જાય. એટલે અહીંયા આ બંનેનો ગુણાકાર એટલે કે રૂટ વર્ગમૂળમાં બે અને વર્ગમૂળમાં આઠનો ગુણાકાર વર્ગમૂળમાં બે ગુણ્યા આઠ એટલે વર્ગમૂળમાં સોળ થશે, વર્ગમૂળમાં સોળ અને વાય તો હતો જ, અને છેદમાં અહીંયા રૂટ ત્રણ રહેશે, વત્તાના વત્તા એટલે અહીંયા વત્તા આવશે, રૂટ ત્રણ વાય આવશે બરાબર જીરો. હવે આગળ સાદુરૂપ આપીએ તો વર્ગમૂળમાં સોળ એટલે કેટલા મળશે આપણને? ચાર. એટલે સોળનું વર્ગમૂળ કેટલું થાય? ચાર થાય, એટલે ચાર વાય રહેશે, છેદ છેદમાં વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ વાય બરાબર જીરો. આગળ સાદુરૂપ આપીએ તો આનો ગુણાકાર કઈ થશે? રૂટ ત્રણ જોડે, એટલે કે રૂટ ત્રણનો ગુણાકાર રૂટ ત્રણ જોડે થાય અને શું મળશે આપણને? ત્રણ, એટલે રૂટ નીકળી જશે. માટે ચાર વાય વત્તા અહીંયા શું થશે? ત્રણ વાય થશે અને છેદમાં રહેશે રૂટ ત્રણ બરાબર જીરો.
ચાર વાય વત્તા ત્રણ વાય એટલે સાત વાય થશે. આ રૂટ ત્રણનો ગુણાકાર જીરો જોડે થશે એટલે શું થવાનું? જીરો. એટલે સાત વાય બરાબર સાત વાય બરાબર જીરો. માટે વાય બરાબર શું થશે? વાય બરાબર જીરો. હવે આ વાયની કિંમત આપણે મૂકીશું સમીકરણ ત્રણમાં. અહીં લખીશું વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા. સમીકરણ ત્રણ શું હતું? એક્સ બરાબર વર્ગમૂળમાં આઠ ગુણ્યા વાય. વાયની કિંમત તો જીરો હતી, જીરો મૂકી અને છેદમાં વર્ગમૂળ ત્રણ. હવે જીરોનો કોઈ પણ સંખ્યા જોડે ગુણાકાર જીરો થાય, એટલે એક્સની કિંમત શું મળશે આપણને? એક્સની કિંમત પણ મળશે જીરો. ઓકે, તો આ થઈ ગયા ઉકેલ. અહીંયા લખીશું આમ આપેલ આપેલ સમીકરણ સમીકરણ યુગ્મના યુગ્મનો ઉકેલ એક્સ બરાબર જીરો અને વાય બરાબર જીરો છે.